તમે જે Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને બધી ટ્રેક્ટરની માહિતી આપી દઈશ. નિલેશભાઈને વેચવાનું છે, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, નિલેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Mahindra સરપંચ ચારસો પિચોતેર ડીઆઈ, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર બારના મોડલનું આ ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. Company colour, company fitting engine અને પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં નિલેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ છે તો નિલેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, બધી ડિટેલ મળી રહેશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં, આખા નવા ટાયર. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે, તમે જોઈ શકો છો. મ્યુઝિક સિસ્ટમ પણ એકદમ સારી છે, તે પણ સાથે આપવાની છે. અને ચારે ચાર ટાયર સાવ નવા છે અને કિંમત ત્રણ લાખ એંસી હજાર અંદાજિત રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી કરી આપવામાં આવશે જો તમારે ટ્રેક્ટર લેવાની ગણતરી હશે તો, કિંમત ફિક્સ નથી. અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને કુછડી ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો નિલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નિલેશભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે પંચાણું સાત ઓગણપચાસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.